તો હાલો મિત્રો, આવ્યા છે અત્યારે રાતે 12:30, 1, 1:30 જેવું થઈ ગયું છે ને આપણે અત્યારે વિડિયો શૂટિંગ કરવા આવ્યા છે, બરોબર? બધા કહે છે કે અહીંયા વિડિયો શૂટિંગ કરવા આવાય નહીં, બરોબર? જો અત્યારે આપણે આવ્યા છે વિડિયો શૂટિંગ કરવા, બરોબર? આપણને કઈ બીક બીક લાગે નહીં, બરોબર? આપણે કઈ બીતા બીતા છે નહીં કોઈનાથી, બરોબર? ને આપણે જેવા વિડિયો શૂટિંગ કરવા આવ્યા છીએ તો વિડિયો શૂટિંગ કરીને જ જવાના ને બીવાનું થોડું એમાં હોય, ગમે તે થઈ જાય ને. બીવાન નથી થતું, ગમે તે થાય. એટલે વિડલા.
હું છે ચા બનાવું તો મેં પત્તર ઠોકતા.
સાવી ગાડીમાં છે ને?
હા, એટલે ગાડીમાં છે સાવી.
ચાલુ રાખજો.
લા ભાઈ, મને ખબર છે ગાડી મારે ચાલુ જ રાખવી પડે એમ છે, એમ કે એરિયો છે બહુ ડેન્જર. આ તો તમે મોટી મોટી કરતા એટલે અહીં વિડીયો ઉતારવા આવ્યો તમારો ભેગો.
હાલ વિડલા, ચાલુ કરે, આવું હાલ ફટોફટ.
થોડીક વાર તો ખમો, પછી આવું હમણાં. ગાડી ચાલુ જ છે, બીવોમાં તંતર હું અહીં ઊભો છું, બેઠો છું.
ખોટું વાગી ગયું અહીંયા.